સુરત શહેરમાં હની ટ્રેપના કિસ્સાઓ વધ્યા. વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ. પુણાગામે રહેતા સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાળા સામે નોંધાઈ ફરિયાદ. પ્રવીણ ભાલાળા અને એક મહિલા સામે નોંધાઈ ફરિયાદ. ફરિયાદીને લોનના બહાને મહિલા પાસે ફોન કરાવી બાદ કાવતરું કર્યું હતું. દિવ્યા ઉર્ફે દક્ષા મારફતે ફરિયાદીના અર્ધનગ્ન હાલતમાં યુગલ રોમાન્સ માણતા હોય તેવા બે વિડીયો ક્લિપ, ફોટા પાડી લીધા હતા. રેપના કેસમાં ફસાવી ધમકાવી ફરિયાદી પાસે રૂપિયા ચૌદ લાખ પડાવી લીધા હતા. વરાછા પોલીસે આ બાબતે ગુનો નોંધી તપાસ શરૂ કરી. તમે જોઈ રહ્યા છો OJHHAL Times news channel, editor Jivan Pan પાટીલની સાથે.
એ હનીટ્રેપની ફરિયાદ દાખલ થઈ છે. શું હતો આખો મામલો ને કોણ કોણ આમાં આરોપી?
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ચૌદ લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને બે હજાર પંદરની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા ચૌદ લાખ રૂપિયાની માગણી કરી અને ચૌદ લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને ચૌદ લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપ આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે ને કોણ આરોપી છે, શું?
ફરિયાદની હકીકત જોતા પ્રવીણ વિઠ્ઠલભાઈ ભાલાળા કે જે જે અન્ય એક મહિલા સાથે મળી અને આ ચૌદ લાખ રૂપિયાનું એક્સટોર્શન કરેલું છે એ બાબતની ફરિયાદ નોંધાયેલ છે.